સુરતમાં આમ આદમી પાર્ટીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરેલા સારા દેખાવોને લઈ અનેક લોકોમાં આમ આદમી પાર્ટી તરફ અંજાઈ રહ્યા છે. ત્યારે અરવિંદ કેજરીવાલની સભા બાદ સુરતમાં ભાજપ અને કોંગ્રેસના સારા કાર્યકરો આપમાં જોડાવા કરેલી હાકલને લઈ કોંગ્રેસના માજી કોર્પોરેટર દિનેશ કાછડીયા સમર્થકો સાથે આપમાં જોડાયા હતા.
આમ આદમી પાર્ટીએ સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં 27 જેટલી બેઠકો પર વિજય મેળવ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સુરતનો પ્રવાસ કર્યો હતો, જેમાં તેમણે જાહેર મંચ પરથી કોંગ્રેસના નેતાઓને આમ આદમી પાર્ટી આપમાં જોડાઈ જવા માટે આહવાન કર્યું હતું. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી વોર્ડ નંબર 5ના ઉમેદવાર એવા દિનેશ મનુભાઈ કાછડીયા કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ જવા પામ્યા છે. દિનેશભાઈ કાછડીયા ખૂબ જ સક્રિય કોર્પોરેટર તરીકે કોર્પોરેશનમાં કોંગ્રેસ તરફથી ભૂમિકા ભજવી હતી, પરંતુ કોર્પોરેશનમાં દિનેશ કાછડિયાની કારમી હાર થયા બાદ તેમણે કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ તેમણે જાહેરાત કરી હતી કે તેઓ પોતે આમ આદમી પાર્ટી એટલે કે આપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીને પહેલો ઝટકો દિનેશ કાછડિયાએ આપ્યો છે. છેલ્લા લાંબા સમયથી રાજકીય કારકિર્દીમાં કોંગ્રેસ સાથે સંકળાયેલા દિનેશ કાછડીયા આખરે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. દિનેશ કાછડિયાએ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટી જોડાઈને સામાન્ય લોકોના કામો કરવા માટે નિર્ણય લીધો હોવાનું સામે આવ્યું છે. સત્તાવાર રીતે કોંગ્રેસનો પ્રથમ માજી કોર્પોરેટર આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
માનનીય અરવિંદ કેજરીવાલજી જ્યારે સુરતમાં આવ્યા ત્યારે સરથાણા જનસભાની અંદર એમણે સંબોધન કરતી વખતે કહેલું કે ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીની અંદર ઘણા બધા એવા સારા લીડર છે, સારા આગેવાન છે, સારા નેતાઓ છે કે જેઓ કંઈક કરવા માંગે છે, દેશ માટે, સમાજ માટે સારું કરવા માંગે છે, પરંતુ એ પાર્ટીઓની મિલીભગત અને ભ્રષ્ટાચારી ગઠબંધનના કારણે સારા આગેવાનો કંઈ કરી શકતા નથી. આમ જણાવતા અરવિંદજીએ વધુ આગળ કહેલું કે હવે ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા સારા નેતાઓ, ઈમાનદાર નેતાઓ, સમાજનું કંઈક સારું કરવા ઈચ્છતા નેતાઓ પોત પોતાની પાર્ટીઓ છોડે અને ઈમાનદાર આમ આદમી પાર્ટીમાં જોડાય. અરવિંદજીના આ સંબોધનથી પ્રેરિત થઈ, પ્રોત્સાહિત થઈ, ઉત્સાહિત થઈ માનનીય દિનેશભાઈ કાછડિયાએ અરવિંદજીના નેતૃત્વમાં અરવિંદજીએ દિલ્હીની અંદર જે કામની રાજનીતિની શરૂઆત કરી છે, શિક્ષણ, સ્વાસ્થ્ય, ભ્રષ્ટાચાર મુક્તિ, સારી જન સુવિધાઓ, વેરાના બદલાનો પૂરેપૂરો હિસાબ અને પૂરેપૂરી સુવિધા જેવી સરકાર આપીને બતાવી છે, એ કામથી પ્રોત્સાહિત થઈ, માનનીય અરવિંદ કેજરીવાલજીના સંબોધનથી પ્રોત્સાહિત થઈ માનનીય દિનેશભાઈ કાછડિયાએ આજે નિર્ણય લીધો છે. એમને ખૂબ ખૂબ આવકાર આપું છું અને ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આપણે દિનેશભાઈના આવવાથી બેશક આમ આદમી પાર્ટીને એક પીઠ.
અરવિંદ કેજરીવાલે સુરત મુલાકાત દરમિયાન કહ્યું હતું કે કોંગ્રેસમાં ઘણા સારા નેતાઓ છે જે સતત લોકોની વચ્ચે જઈને સેવાકીય કામ કરી રહ્યા છે. એવા નેતાઓ આમ આદમી પાર્ટીમાં આવી શકે છે અને લોકોની સેવા કરવા માટે આમ આદમી પાર્ટીના સાથે મળીને લોકોની સેવા પણ કરી શકશે. દિનેશ કાછડીએ કહ્યું હતું કે હું પક્ષના કોઈ નેતાથી નારાજ નથી. હું અત્યાર સુધી કોંગ્રેસ પક્ષને વફાદારીપૂર્વક રહીને પક્ષના તમામ હોદ્દા ઉપર રહી પક્ષની સેવા કરી છે. મારા વિસ્તારના મારા કાર્યકર્તાઓની લાગણી હતી કે હું જનસેવા કરી શકું અને એના માટે મેં પક્ષ તરીકે આમ આદમી પાર્ટીને પસંદ કર્યો છે. લોકોની સેવા કરવાના હેતુથી જ હું આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યો છું તેમ દિનેશભાઈ કાછડીએ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.